mahesana જિલ્લાના ખેરાલુ તાલુકાના ફતેહપુરા ગામમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં પુત્ર દ્વારા જ પિતાની હત્યા કરવાના બનાવે સમગ્ર વિસ્તારમાં સન્નાટો ફેલાઈ ગયો છે. પ્રાપ્ત માહિતી મુજબ ફતેહપુરા ગામના ખેતરમાં લાલસિંહ વજેસિંહ રાઠોડ, ઉંમર વર્ષ પાસઠ ની હત્યા કરવામાં આવી છે. આ ઘટનાનો આરોપ મૃતકના પુત્ર મુકેશસિંહ લાલસિંહ રાઠોડ પર મૂકવામાં આવી રહ્યો છે, જે ફતેપુર ગામ ખેરાલુના ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીનું માદરે વતન હોવાના કારણે આ ઘટના રાજકીય અને સામાજિક વર્તુળોમાં પણ ચર્ચાનો વિષય બની ચૂકી છે. આ ઘટનાની જાણ થતાં ખેરાલુ પોલીસ મથકનો સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી આવ્યો હતો અને આરોપી મુકેશસિંહ રાઠોડની અટકાયત કરવામાં આવી હતી. આ મામલે ગીતાબા નાગસિંહ ચાવડાએ સુદાસના ખાતે ખેરાલુ પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે કે પોલીસે મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપવામાં આવ્યો છે. ખેરાલુ પોલીસ ઇન્સ્પેક્ટર પીડી દરજીની ટીમ દ્વારા સમગ્ર ઘટનાને લઈને વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આ હત્યાનું કારણ શું હતું તે અંગે પોલીસ દ્વારા વિગતવાર તપાસ કરવામાં આવી રહી છે. જે ફતેહપુરા ખેતરમાં પુત્રે પિતાની હત્યા કરી નાખી છે, જે ખેરાલુ તાલુકામાં આ હત્યાથી સન્નાટો છવાયેલો જોવા મળી રહ્યો છે. જે ખેરાલુ પોલીસ મથકમાં ફરિયાદ લખવામાં આવી રહી છે, જે આરોપી પુત્ર મુકેશસિંહ રાઠોડની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે અને ખેરાલુ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જે હત્યાનું શું કારણ હતું એ હજુ અકબંધ છે, પણ પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવી રહી છે. જે ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીનું માદરે વતન હોવાને કારણે આ ઘટના રાજકીય અને સામાજિક વર્તુળોમાં પણ ચર્ચાનો વિષય જોવા મળી રહી છે. જે આ ઘટનાની જાણ થતાં જ ખેરાલુ પોલીસ મથકનો સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી આવ્યો હતો અને આરોપી મુકેશસિંહ રાઠોડની અટકાયત કરવામાં આવી હતી. જે આ મામલે ગીતાબા નાગસિંહ ચાવડાએ સુદાસન ખાતે ખેરાલુ પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસે મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપવામાં આવ્યો હતો અને ખેરાલુ પોલીસ ઇન્સ્પેક્ટર પીડી દરજીની ટીમ દ્વારા સમગ્ર ઘટનાને લઈને વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. આ હત્યાનું કારણ શું હતું તે અંગે પોલીસ દ્વારા વિગતવાર તપાસ કરવામાં આવી રહી છે. જે ફતેહપુરા ખેતરમાં પુત્રએ પિતાની હત્યા કરી નાખી છે. જે ખેરાલુ તાલુકામાં હત્યાથી લઈને સન્નાટો છવાયેલો જોવા મળી રહ્યો છે. જે ખેરાલુ પોલીસ મથકમાં ફરિયાદ લખવામાં આવી છે. આરોપી પુત્ર મુકેશસિંહ રાઠોડની અટકાયત કરવામાં આવી છે અને ખેરાલુ પોલીસે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જે હત્યાનું કારણ હજુ અકબંધ જોવા મળ્યું છે અને પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. જેમાં ખેરાલુ પોલીસ ઇન્સ્પેક્ટર પીડી દરજીની ટીમ દ્વારા સમગ્ર ઘટના સ્થળે પહોંચી આવી હતી અને આ હત્યાનું કારણ શું હતું તે અંગે પીડી દરજી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે. જે ખેરાલુ તાલુકામાં હત્યાથી લઈને સન્નાટો જોવા મળી રહ્યો છે, જેમાં ખેરાલુ પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે. આરોપી પુત્ર મુકેશસિંહ રાઠોડની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. જે ખેરાલુ પોલીસે પણ વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.